Hello friends, welcome to our YouTube channel Rajeshselection Kapadvanj. આજે આપણે નવરાત્રી માટે ન્યૂ કલેક્શન એડ કર્યું છે બ્લાઉઝમાં. આપણે કલર વાઇઝ બધા કોન્સેપ્ટ જોઈશું. ફર્સ્ટ ડિઝાઇન આ ચાઇના બ્લાઉઝમાં જોઈ શકો છો, બેકલેસ ગળામાં બહુ સુપરહિટ આર્ટિકલ છે, ટિલ્લી વર્ક સાથે. આ અમારી સુપરહિટ આર્ટિકલ છે, સ્પેશિયલ નવરાત્રી માટે બહુ ચાલે છે. આમાં 12 કલર અવેલેબલ છે આપણી પાસે. સિલ્વર કલર છે, ગોલ્ડન કલરમાં. એકદમ મીડિયમ રેન્જમાં સારી વસ્તુ મળી જશે. અમારી જોડે નવરાત્રીમાં ન્યૂ કલેક્શન ઘણું બધું અવેલેબલ છે. બ્લાઉઝમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે. સ્કર્ટ, દુપટ્ટા, ચણિયાચોરી બધી આઇટમો અમારી જોડે અવેલેબલ છે. પરચેસ કરવા માટે અમારે સ્ટોર રાજેશ સિલેક્શન, આઝાદ ચોક, કપડવંજ પર વિઝિટ કરો. ઓનલાઈન ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ નંબર પર મોકલી આપશો. ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ નંબર આપેલો છે. Dark purple, grey colour, dark maroon, hot pink. બધા સુપરહિટ કલર છે, બધા રેગ્યુલર ચાલે છે. બધા સુપરહિટ કલર્સ અવેલેબલ છે આપણી પાસે. આમાં સેકન્ડ કોન્સેપ્ટ જોઈ લઈએ બ્લાઉઝમાં. સેકન્ડ ડિઝાઇન નવરાત્રી કલેક્શનમાં મિરર વર્કમાં અમારી જોડે સુપરહિટ આર્ટિકલ અવેલેબલ છે, ડાર્ક પિંક કલર. આમાં પણ વીનેક ગળું આવશે બેકલેસમાં, બહુ સુપર ગળું આવશે, દોરી પણ આવશે સાથે. આમાં પણ 12 કલરનો ચાર્ટ છે, 12 કલરનો ઓપ્શન્સ છે આપણી પાસે. Second colour light orange. એકદમ રિઝનેબલ રેટમાં સારી વસ્તુ મળી જશે. સિલાઈના ભાવમાં તમને બ્લાઉઝ, ફેન્સી બ્લાઉઝ મળી જશે. બહુ સારા સારા આર્ટિકલ છે અમારી પાસે એકદમ રિઝનેબલ રેટમાં. પિસ્તા ગ્રીન કલર, સ્કિન કલર, બધા કલર એકદમ સુપરહિટ જે રેગ્યુલર ચાલે છે એ જ બધા કલર છે. બ્લાઉઝમાં આના સિવાય પણ ઘણા બધા કોન્સેપ્ટ અવેલેબલ છે, આપણે વન બાય વન કરીને જોઈ લઈશું. ડાર્ક મરૂન. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. બધા બ્લાઉઝમાં ન્યૂ કલેક્શન જોઈ લઈશું કલર કોન્સેપ્ટ સાથે. આ ટાઈપનું કલેક્શન ગમ્યું હોય તો યુટ્યુબ પર અમને સબસ્ક્રાઇબ કરજો અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમને ફોલો કરજો. થર્ડ આર્ટિકલ જોઈએ. ચાઇના બ્લાઉઝમાં અમારી જોડે 5 કલરના ચાર્ટમાં અવેલેબલ છે. જોઈ શકો છો ફર્સ્ટ ગ્રે કલરમાં ફ્રન્ટ અને બેક. બધા જેટલા પણ બ્લાઉઝ આપણે જોઈશું બધા સ્લીવલેસ છે, પણ તમારે એક્સ્ટ્રા સ્લીવ લગાવવી હોય તો બધાની અંદર એક્સ્ટ્રા સ્લીવ અવેલેબલ રહેશે. જેને સ્લીવ લગાવીને પહેરવું હોય એ સ્લીવ લગાવીને પણ પહેરી શકે છે. કાપડ બહુ સુંદર આર્ટિકલ છે, બહુ સારું ચાલે છે. સ્પેશિયલ નવરાત્રીમાં તો ખાસ ચાલે છે. તમે નાના મોટા પ્રસંગમાં પણ આના પહેરી શકો છો. બહુ સુંદર આર્ટિકલ અવેલેબલ છે. આ પણ 5 કલરનો ચાર્ટ છે. આપણે ફોર્થ આર્ટિકલ જોઈ લઈએ. આપણે મિરર વર્કમાં એડ કર્યું છે. જોઈ શકો છો વ્હાઇટ કલરમાં front, back. Second bottle green colour, થર્ડમાં black કલરમાં રેગ્યુલર કલર છે black, magenta colour, skin colour, Dark pink, bottle green, dark navy blue. Fifth article આપણે મિરર વર્કમાં કોટન બ્લાઉઝ એડ કર્યું છે. First piece backless square blouse આવશે આમાં સ્પંજ સાથે, ડાર્ક ગોલ્ડન કલર. આ ટાઈપનું કલેક્શન બ્લાઉઝમાં ગમ્યું હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજ પર અમને ફોલો કરજો રેગ્યુલર ન્યૂ અપડેટ્સ. આ ટાઈપના ઘણા બધા આર્ટિકલ્સ અમે ડેલી અપલોડ કરીશું. બ્લેકમાં સેકન્ડ કોન્સેપ્ટ. નવરાત્રી માટે ફેન્સી સ્પેશિયલ આર્ટિકલ છે આ પણ. બ્લાઉઝમાં સ્પેગેટી સાથે નીચે કોડી વર્ક આવશે, ફ્રન્ટ બેક. આ બ્લાઉઝ સ્લીવલેસ રહેવાનું છે, આમાં એક્સ્ટ્રા સ્લીવ એટેચ નહીં. સ્પેગેટી સ્ટાઇલમાં જે કસ્ટમરને ફાવતું હોય એ ટાઈપમાં અવેલેબલ છે આપણી પાસે. Front back. Second ડિઝાઇનના સ્લીવ સાથે જ આમાં સ્લીવ આવશે ફેન્સી બ્લાઉઝમાં, ફ્રન્ટ બેક. આમાં બે જ કલર અવેલેબલ છે આપણી પાસે, black, bottle green, front back. આ આર્ટિકલ કોટનમાં ટેલડી વર્ક સાથે છે. આ તમે નવરાત્રીમાં પણ પહેરી શકો છો, રેગ્યુલરમાં પણ પહેરી શકો છો. બહુ સુંદર આર્ટિકલ છે. બેકલેસમાં વી ગળવું આવશે. આમાં પણ ઘણા બધા કલર્સ અવેલેબલ છે. આ રેગ્યુલર ચાલે છે અમારી પાસે. Second colour. આ ટાઈપનું કલેક્શન ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ રિલેટિવ સાથે વોટ્સઅપ પર વિડીયોને શેર કરશો અને અમારા યુટ્યુબ ચેનલને ફોલો કરશો. અમારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની લિંક બાયોમાં આપેલી છે. આ બધા બ્લાઉઝ જેટલા પણ મેં તમને બતાવ્યા બધા 400થી લઈને 700 સુધીની રેન્જ અવેલેબલ છે આપણી પાસે, એકદમ રિઝનેબલ રેટમાં. અમુકમાં ડિસ્કાઉન્ટ પણ એડ કરી આપીશું. લાસ્ટ આર્ટિકલ આપણે જોઈ લઈએ. બાંધણીમાં બહુ સુપર આર્ટિકલ છે આ પણ. રિયોન ફેબ્રિકમાં બાંધણી પ્રિન્ટમાં બહુ સુપર આર્ટિકલ છે. આ પણ તમે રેગ્યુલર બેઝિસમાં પહેરી શકો છો, નવરાત્રી માટે પણ પહેરી શકો છો. ફ્રન્ટ બેકમાં જોઈ શકો છો, બહુ સુંદર આર્ટિકલ છે. બાંધણી પ્રિન્ટ છે. આમાં ડિજિટલ પ્રિન્ટ પણ અવેલેબલ છે, નીચે આવશે. આ ડાર્ક કલરમાં બધી બાંધણી પ્રિન્ટો છે. Hot pink colour. Purchase માટે અમારા સ્ટોર પર વિઝિટ કરશો, Rajeshselection કપડવંજ. અને ઓનલાઈન ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ સબ નંબર પર મોકલી આપશો. સ્ક્રીન પર અમારો નંબર આપેલો છે. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝમાં આપણી જોડે ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. આ ટાઈપનું પરચેસ કરવા માટે અમારા શોપ પર વિઝિટ કરજો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સર્કલ સાથે આ વિડીયોને શેર કરશો વોટ્સઅપ પર, ફેસબુક પર. Thank you.